porbandar મહાનગરપાલિકા કચેરી ખાતે હાલ 1 કરોડના ખર્ચે સુવિધા વધારવાની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં માનપાની આગામી બાદ ચૂંટાયેલા હોદ્દેદારો માટે ચેમ્બર સહિતની સુવિધાઓ અંગે કાર્યવાહી શરૂ કરાઈ છે. porbandar નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ આગામી સમયમાં ચૂંટણી પણ થશે અને ત્યારબાદ નવા હોદ્દેદારો શાસન કરશે, પરંતુ તેના માટે જરૂરી ચેમ્બર સહિતની સુવિધાઓ ન હોવાથી માનપાના ભાવિ પદાધિકારીઓ માટેની સુવિધા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મહાનગરપાલિકાની કચેરીના બીજા માળે હાલ મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓની ચેમ્બર બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંદાજે 1 કરોડના ખર્ચે ચેમ્બર તૈયાર કરવામાં આવશે.
સાહેબ, આ જે નગરપાલિકા કચેરી છે હજી નવી બનાવી અને 4 વર્ષ થયા લોકાર્પણ કર્યું અને લાખો કરોડોના ખર્ચે બિલ્ડિંગ બન્યું હતું. 4 જ વર્ષમાં એને તોડફાડ પાછી ચાલુ થઈ ગઈ છે, રિનોવેશનનું કામ ચાલુ છે, તો કારણ શું છે?
1 જાન્યુઆરીના રોજ porbandar છાયા નગરપાલિકામાંથી porbandar મહાનગરપાલિકા બનાવવામાં આવેલ છે. મહાનગરપાલિકામાં જ્યારે સભ્યોની ચૂંટણી હાથ ધરવામાં આવશે ત્યારે નવા જે હોદ્દા છે, મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, શાસક પક્ષના નેતા, દંડકશ્રી, વિરોધ પક્ષના નેતા વગેરે જે જગ્યાઓ હોય છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી, આ નવી જગ્યાઓ ઉપસ્થિત થનાર છે. આ જે પદાધિકારીઓ આવનાર છે એમની બેઠક વ્યવસ્થા માટે અત્યારે ઉપર જે સમારકામ કરવામાં આવી રહેલું છે. વધુમાં કચેરીનું સંખ્યા પણ વધેલું છે. જે નવી કોર્પોરેશનની નવી કચેરી બનાવવાની છે એમાં ઘણો સમય લાગે તેમ છે, એટલે હાલ આ વ્યવસ્થા ઊભી કરવી જરૂરી જણાય છે. એ અનુસંધાને ટેન્ડર બહાર પાડી અને જે નવી વ્યવસ્થા છે એમાં નવી ચેમ્બર્સ બનાવવાની કામગીરી અને એમાં ફર્નિચર લગાવવાની કામગીરી કરવામાં આવી રહેલ છે.
કેટલાના ખર્ચે થશે આ કામગીરી?
અંદાજે 1 કરોડના ખર્ચે ટેન્ડર કરવામાં આવેલું છે.
નવી જે છે એ કચેરી ક્યાં બનાવવાની દરખાસ્ત છે?
નવી કચેરી લગભગ હાલની જે કલેક્ટર ઓફિસ છે એની આજુબાજુમાં બનાવવા માટેની જગ્યાની માગણી કરવામાં આવેલ છે. આ જે બિલ્ડિંગ છે જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે બે માળ G+2 consider કરી અને એની સ્ટ્રક્ચરલ ડિઝાઇન કરવામાં આવેલી હતી. આ જે બાંધકામ છે એમાં ઉપર ત્રીજો માળ થઈ શકે કે કેમ તે બાબતે સ્ટ્રક્ચરલ એન્જિનિયરનો અભિપ્રાય માગવામાં આવેલો હતો અને એમનો અભિપ્રાય હતો કે આના પર ત્રીજો માળ થઈ શકે તેમ નથી. એના કારણે હાલ ત્રીજો માળ ત્યાં લેવામાં આવેલ નથી, પરંતુ હાલનું જે બિલ્ડિંગ છે એમાં સુધારા વધારા કરવામાં આવી રહેલ છે.
આ ઉપરાંત ભવિષ્યમાં મહાનગરપાલિકા કચેરી કલેક્ટર કચેરી નજીક બનશે અને હાલની કચેરી ઝોન ઓફિસ તરીકે કાર્યરત રહેશે. નગરપાલિકા અસ્તિત્વમાં હતી તે દરમિયાન 4 વર્ષ પૂર્વે નવું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું. હવે માનપા બન્યા બાદ બીજા માળે પદાધિકારીઓની ચેમ્બર બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.